લે જો, હું તમને મેન વાત કહું.
બોલો.
બોલો. અને મને સપનું આવ્યું.
કેવું?
સપનામાં સપનામાં મારા શેતર નહીં, એક મને એ એક મને પેલા હોનાના સિક્કા અને એક ચેમ મળી હતી હોનાની.
હોનાની સિક્કા ચેન તે આપણે કરવાનું જઈને ડાયરેક્ટ મળી જ જશે.
હા, હોનાના. હા, આપણું ના તો ખોડું પડે યાર.
હા, ખોડવાનું તે ખોડવા કોઈ લાયા થા નહીં.
તાની યાર.
હટવાઈ ખોડવાનું.
હા, હાથ વટવી યાર.
હાલ ભાઈ, એ આ ગોમના આપણે કરોડપતિ, એ કરોડપતિ, એ આ ગોમના આપણે કરોડપતિ થઈ ગયું.
તાન અમે કરોડપતિ થઈ જવાના.
આમાં આપણે કોઈ ક્યાં નહીં, આપણે ચાર વચ્ચે જ વાત રહેવાની.
હા
ચલો,
હા હા, હેડો હેડો હેડો. બધું કેવું બદલે ગયું ને?
બદલાઈ ગયું આપણું ખેતર. બરોબર, હું કહું એ આપણા ને ઈકન કોઈ હોય નહીં ખેતરમાં, તો આપણે ડાયરેક્ટ હું કાઢીને હવે અંતારી દેવાનો, કોઈ કહેવાનું જ નહીં.
કશું ના હોય. ઉપર આપણે બે બે ટોલી બનાવી હો. જો ચા કુના કીધું તું. આ તો આપણે એક એક
એ
બધા જ એક એક ચાર ખૂણે વેરાઈ જવાનું, બરોબર ને?
કહીએ. હા, એક એક કહીએ. આ મને ખબર નહીં કયા ખૂનો.
નફો નફો ના બોલે, તો કરોડપતિ થવાનું હોય.
એ આ તો બહુ
એ જબરી વીરા આજ મારી આઈ, ઓની ગોગાની ઇનેજ બનાઈ, એ એ સોનામાં સુગંધ મિલાઈ મિલાઈ.
કોનું? એ હવે નાચી પહે પેલા હેલો.
એ જલ્દી ના બોલે કોક આઈ જતો.
વાહ, હોનું મળે.
લે બોલે. આપણે ને ફટાફટ જઈને ખોલ. તમારા અમી
એ આ તો હોનું, એ હોના હોના મારા દાગીના પહેરો, એ હોના મારા દાગીના, હોનું પહેરવાનું હોય, મજા આવે.
નું પહેરવાનું મજા આવી જાય છે.
આ તો આપણા ગોમ વાળાની એવી બઢે ને.
મજા આવી જાય.
વાહ,
એ જલ્દી નફો દોરો દોરો દોરો. લે આરા જો લાચ્યું દોરે લે લે જલ્દી.
દોરા લે, દોરા જલ્દી, હોનું મળે આ તો.
એ ફરે લે, મને મળી લે. એ
અલે મળ્યું, અલે મળ્યું, લે જીવ મળ્યું. શું
આરી તમાતે મીઠું સોટી આવે ને મને તો મને મળે તું.
ખાલી એ તો હોનું લેવાનું એટલે, બાકી તને આજે લાફો જ મેલવાનો હતો. આ લે દોરા,
અરે અરે હું ખરા છે તે પેલા હેડા ચોકી
એ દોરા લે. શેડું બેડું આખી દઉં ને ચો કાઈ દે.
હું વાકી દે.
એ પણ આ તો ઈ ચો શેડો બનાવા મરખું વાકી દે. દોરો લે.
વાકી દે, વાકી દે.
ઓ ભાઈ, ઓય ઓય,
એ મારું તમે મને જ પારો લે, મને જ પારો.
પડ્યું
હા, મને જ પારો.
પડ્યું.
મારું સોનું એટલે એટલે થોડું માપે.
લે ગોલ્યા. એ આ તો
ત્યાં દેવરાજે ધક્કો મારે યાર. અરે દોરક લે. એ જલ્દી.
તો આ આમાં બટે
એ ત્યાં કોને ભેગા ચલે.
હું તો પેલા જ ખૂણો જાઉં.
હું પહેલા કોને જાઉં.
આપો તારા જ ખૂણો જવાનું. મને જ મળે. હોનું બોનું તેલ પીવા જ્યું. પેલા થોડી વાર બેહવા દે. જેવા દોર્યા હોના માટે જો. હવે પેલા જો ક્યારે ખૂણે ખોરમ ખોર કરે.
હા, થાકી જો લે, આટલા આવતો થાકી જો બોલ. એટલે હોનું કને કઈ જગ્યા મળશે લે એ તો કોને ખબર નહીં. જ્યાં કુનો એ જીને મળે વકાર પાડજો.
એ હારું લે.
એ મળે વકાર પાડજો. એ હારું લે. એ મળે વકાર પાડજો. તારે એ હાય, હવે મને કોડવા દે. જો એમને મળ્યું. હા લે, જો મને મળે ને તો એક બે સિક્કામાં ખીજામાં જ ગાલવા. જો કાલે કશું કોને ખબર જ ના પડવા દઉં.
લે, આવડું મોટું શીતળા શીતળમાં ઓનું શું પડ્યું હે ખબર જ નહીં. બધા અરે કોના મોઢવા દે મળે તો ચોક. અરે પીરું પીરું દેખાય લાગે. મારે મજા આવે હોનાનું. એક કોમ કરું, બે ત્રણ જેવા હંતા દો. એ આનો ખાતો જ નહીં કરવો. હું એનું બધું એનું એ આઈ નહીં જો. આ તો પરાય છે મારે આ તો વધારે હોનું હોનું સિક્કો આટલામાં
अभी मजा आएगा ना भिड़ो।
નહીં, આટલામાં જ હે.
હોનું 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 તો મળતું એ નહીં. હોનું
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હોનું
હોનું હોનું હોનું હોનું હોનું હોનું હોનું હોનું હોનું હોનું હોનું હોનું.
લે ઓયા લે. આઈ વચ્ચે જ ના પડી હોય. આ બારે કે ચારે ખૂણામાં.
આઈ ના આઈ ગયો. આઈ ગયો.
पैसा ही पैसा होगा।
એ આઈ નહીં. અરે આ મળતું જ નહીં શી ખબર. આઈ ગયો. હા,
એ કેવલ હે, એ કેવલ હું કહું ખબર હે? મને તો હોનું મળી ગયું, પણ અમને કહેતો નહીં. તું જૂઠા ને એટલે હું તારા ઉપર નાખ્યું. તારી જ છે ગુલાબી ઠેલી.
ઓલી ઓલી કોણ
આપણે ખોલીએ હાલ નહીં ખોલવી, નકર એ પછી ખબર હે ને
એમને મટકું એ ઓલી રાખી
રાખી દઈએ હતા. ના ગોઠ નહીં વાળી ઓમ જ કરી દઈએ.
હા, હિંમત રાખ.
યસ, પેલાને મળી જો.
ઓરવાય મારું વેર ગજ તો જોવે કે હરી જેવો.